જગત મંદિર, દ્વારકા. અહીં દ્વારકાધીશનું મંદિર પાંચ માળનું અને ખૂબ સુંદર કોતરણીવાળું છે. સાહીઠ થાંભલાઓ પર ઊભા કરાયેલા આ મંદિરમાં ભક્તો વિશેષ સંરચના પ્રમાણે સ્વર્ગદ્વારેથી પ્રવેશ કરે છે અને મોક્ષદ્વારેથી મંદિરની બહાર નીકળે છે. દ્વારકાધીશના ત્રીસ કિમી દૂર બેટ દ્વારકા આવેલું છે, જે વૈષ્ણવ સંપ્રદાય માટે ખૂબ જ મહત્વ ધરાવે છે. દ્વારકાધીશ ઓખા સુધી જમીન માર્ગ દ્વારા બસ, કાર કે અન્ય વાહનો દ્વારા પહોંચીને ઓખાથી જળમાર્ગે બેટ દ્વારકા જવાય છે. અહીંયા મહાપ્રભુજીની બેઠક તથા શ્રી કૃષ્ણ ભગવાનની પટરાણીઓના મંદિર અને શંખ તળાવ આવેલા છે. તેનો ઇતિહાસ: ભગવાન શ્રીકૃષ્ણએ તેમના મામા અને મથુરા અત્યાચારી રાજા કંસનો વધ કર્યો. આથી કંસના સસરા મગધ નરેશ જરાસંઘ શ્રીકૃષ્ણ સાથે વેરભાવ રાખીને યાદવ પર વારંવાર આક્રમણ કરવા લાગ્યા. આથી વારંવારના આક્રમણને વ્રજભૂમિની રક્ષા કરવા માટે ભગવાન શ્રીકૃષ્ણએ નવા સ્થળે વસવાટ કરવાનો નિર્ણય લીધો. આ માટે તેમણે કુસુસ્થળી પર પસંદગી ઉતારી. કુસુસ્થળીમાં આવતા પહેલા શ્રીકૃષ્ણએ કુશાદિત્ય, કર્ણાદિત્ય, સર્વાદિત્ય, ગૃહાદિત્ય નામના અસુરો સાથે યુદ્ધ કરીને તેમનો નાશ કરીને સુમુદ્ર દ્વારકાનું નિર્માણ કર્યું. શ્રીમદ ભાગવત જણાવે છે કે દ્વારકાનું નિર્માણ કરતા પહેલા શ્રીકૃષ્ણએ સમુદ્રને બાર યોજન જમીન આપવાની અને પાણીને ખસેડી લેવાની વિનંતી કરી. આથી સાગરદેવે જગ્યા આપી. ત્યાર પછી વિશ્વકર્માજીએ દ્વારકાનું નિર્માણ કર્યું. ભગવાન શ્રીકૃષ્ણએ દ્વારકા નગરી વસાવીને તેને પોતાની પ્રવૃત્તિઓનું મુખ્ય કેન્દ્ર બનાવ્યું. શ્રીકૃષ્ણના જીવનની ઘણી મહત્વની ઘટનાઓ દ્વારકા નગરીમાં જ બની, જેમ કે રૂક્ષ્મણી વિવાહ તથા જાંબવતી, રોહિણી, સત્યભામા, કાલિંદી, સત્યા લક્ષ્મણા વગેરે સાથે વિવાહ, નરકાસુર વધ, પારિજાત હરણ, બાણાસુર વિજય, ઉષા અનિરુદ્ધ વિવાહ, મહાભારત યુદ્ધ સંચાલન, દ્રૌપદીનું ચીરહરણ, રક્ષણ, શિશુપાલ વધ વગેરેનો સમાવેશ થાય છે. ભગવાન શ્રીકૃષ્ણના સમયમાં દ્વારકાની ભૌતિક સમૃદ્ધિ સફળતાના શિખરે હતી. પાછળથી યાદવો ભોગવિલાસમાં ડૂબી જતા અનેક ઘટનાઓ બનવા લાગી, જેમ કે યાદવોને પિંડતારણ ક્ષેત્રમાં રહેલા ઋષિઓના હેરાન કર્યા. આથી ઋષિઓએ યાદવને શ્રાપ આપ્યો. ઋષિઓના શ્રાપથી શ્રાપિત યાદવો કાળક્રમે નાશ પામ્યો. ભગવાન શ્રીકૃષ્ણ પોતાની લીલા સંકેલવા માંડી. શ્રીકૃષ્ણ દ્વારકા પર આવનારા સંકટને પારખીને યાદવને લઈને પ્રભાક્ષેત્રમાં રહેવા ચાલ્યા ગયા. બીજી બાજુ શ્રીકૃષ્ણએ દ્વારકાને છોડી દેતા સમુદ્રના પાણી દ્વારકા પર ફરી વળ્યા, જાણે કે સમુદ્રે આપેલી ભૂમિ પાછી ન લઈ લીધી હોય. કાળાંતરે ધર્મરાજા યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણના અપર પુત્ર વ્રજનામને શૂરસેન દેશનો રાજા બનાવ્યો. મોટા થયા બાદ વ્રજનાથ દ્વારકા આવ્યા અને તેમણે શ્રીકૃષ્ણની સ્મૃતિમાં એક સુંદર વિશાળ મંદિરનું નિર્માણ કર્યું, જે આજનું વિદ્યમાન જગત મંદિર. જય દ્વારકાધીશ.